નમસ્કાર મિત્રો, ગુજરાતી GK with Raju માં આપનું હાર્દિક સ્વાગત છે. તો તમારો પહેલો પ્રશ્ન છે, નરેન્દ્ર મોદીએ નોટબંધીની ઘોષણા ક્યારે કરી હતી? તમારા ઓપ્શન છે એ 2020માં, બી 2014માં, સી 2016માં કે ડી 2015માં. સાચો જવાબ છે સી 2016માં. બીજો પ્રશ્ન છે, ભારતમાં સૌથી વધારે એરપોર્ટ કયા રાજ્યમાં આવેલા છે? તમારા ઓપ્શન છે એ મહારાષ્ટ્રમાં, બી દિલ્હીમાં, સી કેરળમાં કે ડી ગુજરાતમાં. સાચો જવાબ છે ડી ગુજરાતમાં. ત્રીજો પ્રશ્ન છે, કયું પ્રાણી 30 ફૂટ જેટલો કૂદકો મારી શકે છે? તમારો ઓપ્શન છે એ સસલું, બી કંગારૂ, સી હરણ કે ડી ગધેડું. સાચો જવાબ છે બી કંગારૂ. તમારો ચોથો પ્રશ્ન છે, ભારતમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે? તમારો ઓપ્શન છે એ 797, બી 800, સી 850 કે ડી 900. મિત્રો, આ સવાલનો જવાબ તમારે કોમેન્ટ કરી લખવાનો છે. તમારો પાંચમો પ્રશ્ન છે, પરીક્ષાની શરૂઆત સૌથી પહેલા કયા દેશમાં થઈ હતી? તમારા ઓપ્શન છે એ ચીનમાં, બી ભારતમાં, સી જાપાનમાં કે ડી મલેશિયામાં. સાચો જવાબ છે એ ચીનમાં. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, ભારતનું રાષ્ટ્રીય જળીય જીવ કયું છે? તમારો ઓપ્શન છે એ કાચબો, બી મગરમચ્છ, સી ડેટકો કે ડી ડોલ્ફિન. સાચો જવાબ છે ડી ડોલ્ફિન. તમારો સાતમો પ્રશ્ન છે, ભારતનું સૌથી ગરીબ રાજ્ય કયું છે? તમારો ઓપ્શન છે એ ગુજરાત, બી આસામ, સી બિહાર કે ડી ઉત્તર પ્રદેશ. મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ કરી લખવાનો છે અને જો તમને વિડીયો પસંદ આવે તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ વિડીયોને લાઇક જરૂર કરજો. તમારો આઠમો પ્રશ્ન છે, કયા પ્રાણીની જીભ કાંટાવાળી હોય છે? તમારા ઓપ્શન છે એ સિંહની, બી રીંછની, સી ચિત્તાની કે ડી શિયાળની. સાચો જવાબ છે બી રીંછની. તમારો નવમો પ્રશ્ન છે, કયા દેશ પાસે એક પણ આર્મી નથી? તમારો ઓપ્શન છે એ ઇઝરાયલ પાસે, બી ભૂટાન પાસે, સી પાકિસ્તાન પાસે કે ડી આઇસલેન્ડ પાસે. તમારો સાચો જવાબ છે ડી આઇસલેન્ડ. મિત્રો, તમારો 10મો પ્રશ્ન છે, ગુજરાતમાં કુલ કેટલી નદીઓ આવેલી છે? મિત્રો, આમાં તમને ઓપ્શન નથી આપતો, આ તમારે જવાબ કોમેન્ટમાં જ લખવાનો છે. અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.